હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રજ કુકમાં જોશું કે કોફી, જે મેથી દાણાની કોફી છે, એકદમ આપણા શરીર માટે હેલ્ધી છે અને ટેસ્ટી પણ એટલી લાગે છે. તમે જે નોર્મલ આપણે કોફી પીતા હોઈએ છીએ ને એના જેવી જ લાગે છે. તમે કોઈ ગેસ્ટને આપશો ને તો એને પણ નહીં ખબર પડે. તો એટલી સરસ છે અને હેલ્ધી પણ એવી છે. જે લોકો કોફી બહુ પીતા હોય છે એના માટે આ બેસ્ટ છે. તો ચલો આજની આપણે જે રેસીપી છે સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજની આપણે મેથી દાણાની કોફી રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, એના માટે આપણે એક પેન લઈ લઈશું, જે ચા કરવાની તપેલી હોય છે કે કોફી કરવાની એ લઈ લઈશું. એમાં આપણે ઓનલી ફોર એક ચમચી, જે બે કપ હું કોફી બનાવું છું તો એના માટે અહીંયા હું બે ચમચી આખી મેથી લઉં છું. બસ હવે એને છે ને મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકી લેવાની છે. અને જે લોકો શુગર ફ્રીમાં બનાવતા હોય તો ડાયાબિટીસ પેશન્ટ હોય છે તો એના માટે પણ આ કોફી સારી છે. અને તમે કોઈ ગેસ્ટને આપશો ને ફ્રેન્ડ્સ તો ખબર પણ નહીં પડે કે આ મેથી દાણાની કોફી છે. જરા કડવી પણ નહીં લાગે અને એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો આ રીતના છે ને જો મેથી છે ને એ ફૂટવા લાગશે. તો જો આ રીતની મેથી શેકાઈ ગઈ છે, હવે એમાં હું દૂધ એડ કરી દઈશ. અને પછી જો સુગર ફ્રી તમે બનાવતા હોય તો એ રીતના એડ કરવાનું છે, નહીંતર હું અહીંયા કેવી સ્વીટનેસ જોઈએ છે કોફી એના ઉપર છે, તો અહીંયા હું બે ચમચી ખાંડ એડ કરીશ. અને આપણે ત્રણ ઉફાણ આવવા દેશું, ઉભરો આવવા દેશું. તો જો આવી રીતના છે ને ઉભરો આવી જાય ને એટલે ફરી પાછું એને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લેવાનું. અને કલર પણ જો ચેન્જીસ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. અને જો વધારે તમારે કલર લાવવો હોય ને ફ્રેન્ડ્સ તો આને છે ને મેથી દાણાને થોડીક વાર વધારે વાર શેકવા દેવાના.
ફ્રેન્ડ્સ, મેં ટોટલ ચાર મિનિટ પછી એને ઉકાળી છે. હવે ગેસ ઓફ કરીને આપણે લઈ લેશું. એકદમ ટેસ્ટી અને કોઈને પણ ખબર ન પડે એવી મેથી દાણાની જે કોફી છે બનીને રેડી થઈ ગઈ છે. વડીલોનો તે આ કોફી બહુ જ સરસ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તો છે ને ખાલી બસ ફટાફટ બની જાય એવી છે ને. તો I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.